Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા સિટેક્સ એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું. એક્ઝિબિશનની અંદર ભારત દેશની પહેલી વોટર જેટ લુમ્સ મેન્યુફેક્ચર મશીનરી બનાવનાર પ્રીમિયમ દ્વારા પોતાની અદ્ભુત મશીનરીઓનું ડિસ્પ્લે કરાયું. South Gujarat Chamber of Commerce દ્વારા 3 દિવસ માટે સિટેક્સ એક્ઝિબિશન 11 એડિશનનું આયોજન કરવામાં આવ્યું. એક્ઝિબિશનની અંદર તમામ ટેક્સટાઇલ ઉદ્યોગને લગતી લૂમ્સ મેન્યુફેક્ચરર્સે પોતાની અદ્ભુત મશીનરીનું પ્રદર્શન કર્યું. ભારત દેશની પહેલી વોટર જેટ લુમ્સ મેન્યુફેક્ચર મશીનરી બનાવવા પ્રીમિયમ દ્વારા પોતાની અદ્ભુત મશીનો ડિસ્પ્લે કરી. Water jet Make in India product લોકોની વચ્ચે આકર્ષાય છે, જે ભારતને ભવિષ્યમાં કેવી રીતે મેક ઇન ઇન્ડિયા સંપૂર્ણ રીતે મશીનરીના ઉદ્યોગમાં પણ બનાવી શકાય એવું પ્રીમિયર કંપનીએ જણાવ્યું હતું. માહિતી વધારે પ્રીમિયર લૂમ મેન્યુફેક્ચર પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરે મીડિયાને આપી હતી.
અમીન, હું પ્રીમિયર લૂમ્સ મેન્યુફેક્ચરર પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છું. અમે અહીંયા એસજીસીસીઆઈમાં મશીનરી એક્ઝિબિટ કરેલું છે અને અમે first Make in India water jet જે અમે 2 વર્ષ પહેલાં લોન્ચ કરેલું હતું, તે અમે ઘણા બધા મશીનો અત્યારે માર્કેટમાં ચાલે છે અને બહુ સક્સેસફુલી અમને એનો ફીડબેક અને રિપીટેડ કસ્ટમર બી મળેલા છે. અને આજે એ મશીન અમે ફરીથી ડિસ્પ્લે કરીએ છીએ અહીંયા એસજીસીસીઆઈમાં અને અમને બહુ સારો રિસ્પોન્સ મળેલો છે. This is the first Make in India water jet loom we have manufacturer indigenously in India. અને એ સિવાય અમે મેક ઇન ઇન્ડિયા જ કેમ્પ બીટઅપ ફર્સ્ટ ટાઈમ લોન્ચ કરેલું છે અહીંયા મશીન. એ એફોર્ડેબલ પ્રાઇસમાં અમે આ માર્કેટમાં લાવીએ. એ વિસ્કોસ કોટન અને બીજી જે નેચરલ ફાઇબર્સ માટેનું મશીન છે અને હોપફુલી એ બી સારો રિસ્પોન્સ આપશે. એ સિવાય અમે એક pick and pick 4x4 machine, જે સુરતમાં અત્યારે ચલણમાં કંઈ છે નહીં, પણ મોસ્ટલી બનારસ અને વેસ્ટ બેંગાલ, જમ્મુ કાશ્મીર ને સાઉથના અમુક સિટીઝમાં બહુ સારો રિસ્પોન્સ એનો છે. સુરતમાં અત્યારે જાણકારી માટે અમે ફરીથી ડિસ્પ્લે કર્યું છે. એના ઉપર 2600 હુકની જેકાર્ડ મૂકેલી છે અને પીક એન્ડ પીક લૂમ જે 4x4 કહેવાય તે અમે આજે ડિસ્પ્લેમાં મૂકીને અમે બહુ ગર્વ અનુભવીએ છીએ અને એસજીસીસીઆઈના આ એક્ઝિબિશનમાં અમને સારો રિસ્પોન્સ મળેલો છે and we are happy for that.